મિત્રો, વાત છે એવા એક ગુરુ અને શિષ્યની કે જે અનોખી કહાની છે, જીવનમાં તમારે પણ જોવી અને જાણવી જરૂરી છે. એક મહિલા શિક્ષિકા હતા જેની સરકારી નોકરી, પ્રાથમિક શાળામાં નોકરી કરે, જે તે શાળા એકથી પાંચ ધોરણ સુધીની શાળા હતી. એકથી પાંચ ધોરણ બાળકો અભ્યાસ કરે, ત્યારબાદ અન્ય શાળામાં તેમને જવું પડતું હતું. ધોરણ ચારના તે વર્ગ શિક્ષક હતા અને તેમને ધોરણ ચારનો ક્લાસ આપવામાં આવ્યો હતો. સમગ્ર વર્ષ દરમિયાન તે ખૂબ જ સારા શિક્ષિકા હતા અને ખૂબ જ સારો અભ્યાસ પણ વિદ્યાર્થીઓને કરાવતા. તેમનો એક નિત્યક્રમ હતો કે રોજ સવારે જ્યારે સ્કૂલમાં જાય ત્યારે ગુડ મોર્નિંગ સાથે બાળકોને કહેતા કે હું તમને બધાને ખૂબ જ પ્રેમ કરું છું. આ એક વાક્ય તેમનો રોજનો નિત્યક્રમ હતો. પરંતુ આ વાક્ય તેમના જે મતે કહી શકાય તે સત્ય નહોતું, કારણ કે તેમને શાળામાં એમના જે ક્લાસમાં એક વિદ્યાર્થી હતો તે તેમને પસંદ નહોતો, કારણ કે તેને એ વિદ્યાર્થી યોગ્ય કપડાં પહેરતો નહોતો, ફાટેલા તૂટેલા કપડાં હોય, વાળ બરાબર ન ઓળે, નખ મોટા હોય, તે નહાતો પણ નહોતો અને તેનું યોગ્ય ધ્યાન પણ આપતો નહોતો, શરીર પણ જોઈએ સ્વચ્છ રાખતો નહોતો અને અમુક દિવસ તો તે નહાતો પણ નહોતો. એટલે જે એ મહિલા શિક્ષિકા હતી તે બાળકને કહી શકાય કે તેને બાળકને પ્રેમ કરી શકતી નહોતી, કારણ કે તે તેમના જે નજરિયો હતો તેના મતે તે બાળક અસ્વચ્છ હતું, અનિયમિત હતું, એટલે એમની નજરમાં એ બાળક થોડુંક નીચે ઉતરતું હતું. એટલે તેમના મનમાં થયું કે હું બધાને ખૂબ જ પ્રેમ કરું છું, પરંતુ આ વાક્ય તમામ માટે નથી, આ બાળક વ્યવસ્થિત આવતું નથી એટલે મને મનમાં દુઃખ થાય છે. છ મહિના થયા. છ મહિનાના અંતે એક છ માસિક પરીક્ષાનું આયોજન થાય છે. પરીક્ષાના પેપર પૂર્ણ થાય છે, રિઝલ્ટ બનાવવાનો સમય આવે છે, પ્રોગ્રેસ કાર્ડ તૈયાર કરવામાં આવે છે. ત્યારે એ જે મહિલા શિક્ષકો હોય છે પ્રોગ્રેસ કાર્ડમાં માર્ક્સ લખવાની સાથે સાથે તેનો જે કહેવાય કે તેનો નિયમિતતાથી લઈને જે સ્વભાવ છે તમામ પ્રકારની માહિતી પાછળ પ્રોગ્રેસ કાર્ડમાં લખવાની હોય છે. ત્યારે એ મેડમે તમામ પ્રકારની વિગતો લખી દીધી કે જે બાળકમાં જોવા મળતી હતી. કપડાં સ્વચ્છ નથી, નખ કાપેલા નથી, વાળ બરાબર નથી હોતા, નહાતા નથી, કપડાં પણ ફાટેલા તૂટેલા હોય છે, નિયમિત આવતા નથી, લેસન બરાબર કરતા નથી, તમામ પ્રકારની માહિતી કાર્ડ ભરી ભરીને લખી દીધી. અને એમને થયું કે તેમના વાલીને આ જાણ થશે તો થોડું ચોક્કસથી ધ્યાન આપશે. પરંતુ મિત્રો, આ જે કાર્ડ તૈયાર થઈ ગયા હતા એ કાર્ડ તમને યાદ હોય તો એ કાર્ડ સીધે સીધા વાલી પાસે જતા નહોતા. પ્રથમ તે પ્રિન્સિપાલની સાઇન માટે મોકલવામાં આવતા અને પ્રિન્સિપાલ તે કાર્ડનો અભ્યાસ પણ કરતા. પ્રિન્સિપાલે કાર્ડ ખોલીને જોયું અને જોયું તો અંદર ઘણા બધા મુદ્દાઓ લખેલા હતા જે બાળકમાં જોવા મળતા હતા. તેમણે તે મહિલા શિક્ષિકાને બોલાવી અને કહ્યું કે કેમ આવું લખ્યું, તમારે એક બે વાક્ય તો સારા લખવાતા. ત્યારે મહિલા શિક્ષિકા કહે છે કે સાહેબ, એક બે વાક્ય લખવા જેવા પણ નથી, તેનામાં તમામ પ્રકારની વસ્તુ અનિયમિતતા છે. એટલે પ્રિન્સિપાલ કહે છે કે મેડમ, અત્યારે તમે જાઓ, હું પછી વાત કરીશ. ત્યારે પ્રિન્સિપાલ નવું એક પ્રોગ્રેસ કાર્ડ મંગાવે છે અને પ્રિન્સિપાલ પોતાના શબ્દોમાં સરસ મજાના વાક્યો લખે છે. અને જે બાળક હતું ચોથા ધોરણમાં અભ્યાસ કરતું હતું, પરંતુ તેનો જે ત્રીજા ધોરણનું એક પ્રોગ્રેસ કાર્ડ હતું જેનો રેકોર્ડ હતો તે રેકોર્ડ પટાવાળા દ્વારા કાઢવામાં આવે છે. અને પ્રિન્સિપાલે કહ્યું કે આ જે મેડમ જે જગ્યાએ બેસે છે તે જગ્યાએ જઈને તેનો ત્રીજા ધોરણનો પ્રોગ્રેસ કાર્ડ આપી આવો અને અત્યારે જે ચોથા ધોરણનું કાર્ડ બન્યું છે તે પણ તેમને આપી આવો.
એ બંને કાર્ડ લઈને શિક્ષિકા પાસે જાય છે. કાર્ડમાં શિક્ષિકા જોવે છે કે તેના ધોરણ ત્રણમાં તેનો અભ્યાસ ખૂબ જ સારો હતો, ટોપ લેવલનો વિદ્યાર્થી, નિયમિત આવતો, કપડાં પણ સ્વચ્છ, ડિસિપ્લિનમાં પણ એટલો એક નંબરનો હતો. અને જ્યારે તેણે ચોથા ધોરણનું કાર્ડ જોયું ત્યારે જે પ્રિન્સિપાલે જે વાક્ય લખ્યા હતા તે મહિલા શિક્ષિકા જુએ છે, જેની અંદર લખે છે કે એની જે માતા છે ને એ છ મહિના પહેલાં ભવ્ય ભયંકર કેન્સરના કારણે મૃત્યુ પામે છે અને એ બાળક અત્યારે અનાથ બની ચૂક્યું છે, તેની દેખરેખ રાખનારો કોઈ નથી, એટલા માટે તેના સ્વભાવમાં આ વસ્તુ થાય છે. અને એ બાળકને ઉછેરવાની જવાબદારી હવે આપણી શાળાએ લીધી છે. આપણે તો સૌ સરકારી શિક્ષકો છે, આપણી સેલેરી પણ સારી છે, તેમાંથી કંઈક અંશે બાળકને ટેકો કરીશું અને જીવન ગુજરાનની સાથે તેનું આપણે કુટુંબ પણ ચલાવીશું, તેવો એક નિર્ધાર આપણી શાળાએ લીધો છે. એટલા માટે મેડમ તે અવ્યવસ્થિત કપડાં પહેરીને આવતો હતો, કારણ કે તેની પરિસ્થિતિ નબળી હતી. પરંતુ આજથી જ આપણે તેને કહી શકાય કે તેનું જીવન આગળ લઈ જવાનું છે, તેને અભ્યાસ માટે ટેકો આપવાનો છે, તેને આર્થિક રીતે પણ આપણે મદદ કરવાની છે. આ કાર્ડ વાંચતાની સાથે જે મહિલા શિક્ષકમાંથી આંખોમાંથી ધડ ધડ આંસુ આવી જાય છે અને તે રડવા પણ લાગે છે કે મેં આ શું કર્યું, મેં જોયા જાણ્યા વગર તેને આંકી લીધો કે બાળક હાવું હશે. ત્યારબાદ એ જે મહિલા શિક્ષિકા હોય છે, બીજે દિવસે બાળક સવારે સ્કૂલમાં આવે છે ત્યારે સૌને કહે છે, હું તમને બધાને ખૂબ જ પ્રેમ કરું છું. અને બાળક હવે તેનો વહાલ સોયો બની જાય છે. તેના તરફ પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે, તેને નિયમિતતાથી માંડીને ડિસિપ્લિનથી માંડીને તમામ વસ્તુઓ શીખવવામાં આવે છે. જ્યાં તેને તકલીફ પડે ત્યારે મેડમ પણ હેલ્પ કરતા, પ્રિન્સિપાલ હેલ્પ કરતા, શાળાનો અન્ય સ્ટાફ પણ હેલ્પ કરતો અને તે બાળક ભણવામાં અવ્વલ નંબર આવે છે. ધોરણ ચારમાં તે કહી શકાય કે ટોપ ઉપર જોવા મળે છે. ત્યારબાદ ધોરણ પાંચમાં પણ શાળાની મહેનત અને બાળકની મહેનતના આધારે તે ટોપ ઉપર જોવા મળે છે. પાંચમા ધોરણ સુધીની શાળા હોય છે, આગળની શાળામાં તેને જવું હોય છે, અભ્યાસ માટે જવાનું હોય છે, શાળા તેને ખૂબ જ ટેકો કરે છે અને બાળક દર વર્ષે ટોપ લેવલમાં આગળ વધતું જાય છે, વધતું જાય છે અને વધતું જાય છે. અને દર વર્ષે પાસ થાય એટલે તેની એક ચિઠ્ઠી આ મેડમ ઉપર આવે કે તમે જ મારી મા છો, તમે જ મારો ટેકો છો, તમે જ મારા મૂળમાંથી કહી શકાય કે મારા જીવનને તમે આગળ ધપાવવા માટે પ્રયત્ન કર્યા છે. એ દર વર્ષે એક ચિઠ્ઠી તો આવી જ જતી. ઘણા વર્ષો થયા, એ જે શિક્ષિકા મેડમ છે રિટાયર પણ થઈ ગયા અને જે બાળક હતું તે હવે ભણી ગણીને મોટું થઈ જાય છે. એ જે શિક્ષિકા એક દિવસ ઘરે બેઠા હતા ત્યારે તેમને ટપાલમાં એક કંકોત્રી મળે છે, જેની અંદર જે બાળક હોય છે બાળકના નામની આગળ ડૉક્ટર લખેલું હોય છે અને કંકોત્રી તમને મળે છે, કારણ કે એ જે બાળક હવે મોટું થઈ જાય છે તેના લગ્નની કંકોત્રી તમને મળે છે અને સાથે સાથે તેને પ્લેનની ટિકિટ પણ મળે છે કે મેડમને આવકારવા માટે. અને જે મેડમ હોય છે જુએ છે કે આ બાળક અત્યારે ડૉક્ટર બની ચૂક્યું છે, સારી પોસ્ટ ઉપર છે અને જોરદાર સારી સેલેરી છે, જીવન નિર્વાહ પણ સારો કરે છે. એ જે બાળક હોય છે તેના જે લગ્નમાં એ મેડમ જાય છે ત્યારે હવે બાળક નવયુવાન થઈ ગયું હોય છે અને બધા તાળીઓના ગડગડાટ સાથે મેડમનું સ્વાગત કરે છે અને બાળક માઇકમાં કહે છે કે મહેમાનો, આ જ મારી મા છે, આ જ મારી મા કહી શકાય, કારણ કે તેમણે જ મને જીવન નિર્વાહ કરાવ્યો છે, તેમણે જ મને ટેકો આપ્યો છે, જીવનમાં મને આગળ કહી શકાય કે એક એવો ધક્કો લગાવ્યો છે કે જીવનમાં આગળ આવી ગયો છું. ત્યારે મેડમના પણ આંખોમાંથી આંસુ આવી જાય છે. તમામ લોકો કહી શકાય કે જાણે કે માતા અને પુત્રનું મિલન થયું હોય તેવું આહલાદક દ્રશ્ય ઊભું થાય છે અને બાળક જીવનમાં તેમનો આભાર ભૂલતો નથી. એટલે મિત્રો, જીવનમાં પણ જ્યારે પણ મોકો મળે ને ત્યારે કોઈ વ્યક્તિને જો તમારી પાસે સંપત્તિ હોય તો એ રીતે અન્ય કોઈ રીતે પણ મદદ કરજો. કોઈને ખાવાનું આપી શકો તો એ રીતે આપજો, કોઈ વસ્તુ આપી શકો તો એ રીતે આપજો, રૂપિયા પૈસા હોય તો એ રીતે મદદ કરજો, તમારાથી સાનુકૂળ પરિસ્થિતિ હોય તે પ્રમાણે મદદ કરજો. અને મહેરબાની કરીને જીવનમાં કોઈને ખોટી રીતે આંકન ન કરજો, કારણ કે તમે કદાચ જે વિચારો છો તે ન પણ હોઈ શકે છે, અન્ય કોઈ કહે છે તે ન પણ હોઈ શકે, કારણ કે તેનો એક અરીસો કંઈક અલગ ચિત્ર બતાવતો હોય અને તમારી સામે જે ચિત્ર આવે છે એ પણ અલગ હોય છે. એટલે સત્યતા સાબિત કર્યા વગર કોઈને ખોટી રીતે આંકશો નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.